આપ લોકોને જન્મ દે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
હા, હાલો, એ બધાને સંભળાય છે આ બાજુ? અહીંયા બે ગયા હોય તો એ તો થાંભલો છે. આજે આ મોટા આકડીયા ગામમાં આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ અલગ અલગ ગામના આગેવાનો, ગામજનો, યુવા દોસ્તો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં બેઠેલા અમારા બહેનો અને મંચ ઉપર બેઠેલા અમારા આમ આદમી પાર્ટીના સૌ આગેવાનો, સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને હું પ્રણામ કરું છું. તમે બધાએ આજે આ વરાપના દિવસમાં તે આટલો સમય કાઢ્યો છે, એમાંય થોડીક મારી વધારે રાહ જોવી પડી એ બદલ પણ હું ક્ષમા યાચના કરું છું. આજે આપણે બધા અહીંયા એક વાત અંતરમાં કરી જાણવા અને એક વાતનો સંકલ્પ લેવા માટે ભેગા થયા છે.
સાધારણ ચૂંટણી નહોતી આ ચૂંટણી, લોકોની ચૂંટણી હતી. એમાં કોઈને આડા હાલવાની જરૂર નહોતી, અમારે નહીં, ભાજપે નહીં, કોંગ્રેસે નહીં.
જાણવાની વાત એ છે કે હવે શું કરવું છે? આટલા વર્ષો સુધી બધા વડીલો, બધા આગેવાનો, સમાજના લોકો હવે રાજનીતિમાં ભાજપને લાવવા માટેનો સતત વર્ષો સુધી નિર્ણય કર્યો.
છતાંય કોંગ્રેસે શું ધંધા કર્યા? જનતાની ચૂંટણીમાં ભાજપ જીતે.
નાની ચૂંટણી, મોટી ચૂંટણી, એનથી મોટી ચૂંટણી, સંઘની ચૂંટણી, યાર્ડની ચૂંટણી, મંડળીની ચૂંટણી, જે ચૂંટણીઓ અહીંયા આવી એ તમામ ચૂંટણીઓમાં આપણે જ બધા ભેગા મળીને વર્ષો સુધી ભાજપને લાવવાનું કામ કર્યું. વર્ષો સુધી ભાજપને લાવ્યા પછી આજ ખાલી એક નાની એવી વસ્તુ આપણે જોઈએ કે આજથી 20 વર્ષ પહેલા તમે બધાએ જ્યારે ભાજપને મત આપવાની શરૂઆત કરી, ઈકો ઓછો કરજો. આજથી 30 વર્ષ પહેલા તમે જ્યારે ભાજપને મત આપવાની શરૂઆત કરી ત્યારે તમે ક્યાં હતા અને તમે જે ભાજપના નેતાને મત આપતા હતા ઈ ક્યાં હતા? 30 વર્ષ પછી નેતા ફરે છે, ફેસબુકમાં જોવો ખબર પડે કે મોજે દરિયા દરિયા મોજા છે. અને તમારા છોકરા ક્યાં છે? કોક સનેડા ફેરવે છે, કોક હીરા કહે છે, કોક દવાના ડબલા લઈને આંટા મારે છે, કોક ધંધો ગોતે છે. ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ, તાલુકાના યાર્ડના નેતાઓ, જિલ્લા યાર્ડના નેતાઓ, તાલુકા સંઘના બધા નેતાઓ, ડિરેક્ટરો, ચેરમેનો, જિલ્લા સંઘના નેતા, તાલુકાની ઇટાલિયાનું ત્રણ ખોવડા હોય તો ભાજપમાંથી એક ઇટાલિયા આવે.
પણ જનતા મહાન છે, ડિપોઝિટ પાછી નો આવી માંડ માંડ.
મારું જોજો, મારું, તારું નહીં, અમારું જોવાનું, ચૂંટણી અમારી છે.
સાવલિયા હોય તો સાવલિયા આવે ભાજપમાંથી, રીબડિયા હોય ભાજપમાંથી રીબડિયા આવે. હાથ વાઇઝ પ્રચાર ચાલુ કર્યો હતો. મારો એવો પ્રશ્ન તે દિવસે એ બધા ખેડૂતોને મેં કરેલો, હું તમને પ્રશ્ન કરું છું કે ચૂંટણી આવે તો હાથ વાઇઝ માણસ તમારા ઘરે આવે, ગોળવી જાય, પણ જેથી વાવણી ટાણું હોય ત્યારે ડીએપી ની બે થેલી લઈને કેમ ઘરે ઘરે નથી આપી જતા કે લ્યો ભાઈ રાખો, ભાજપમાંથી આવી છે, જે જરૂર છે એ નહીં આપે. તે દિવસે ભાજપ વિશ્વનું સૌથી મોટી પાર્ટી, બહુ મોટું સંગઠન, કેડર બેઝ, દયાવો ઘરે ઘરે બે બે ડીએપી ની થેલી. અત્યારે ઉરિયાની જરૂર છે, દયાવો બે બે ઉરિયા પાટીલ સાહેબે તમારા માટે ખાસ લાગણી સાથે મોકલી છે આ ખાતરની થેલી. કા નથી મોકલતા? મોકલી દેવી જોઈએ. તમારી 40 વર્ષની સરકાર છે, ઇફકોના ચેરમેન તમારી પાર્ટીના આઈના છે પાછા. પ્રોડક્શન કરો ખાતરનું અને આપો ખેડૂતોને જેને જેટલું જોઈએ એટલું. આંકડિયા ગામમાં જોઈએ એટલો દારૂ મળે છે, તમારે કોઈ પ્રતિબંધ નહીં જોઈએ, કેમ ના કેમ લઈ લો, પણ ખાતર નહીં મળે. મારે તો નહીં, આંકડિયામાં દારૂ જોઈએ એટલો મળે, ખાતર ન મળે. મારે તો દંડકને કેવું છે, ખાટા દંડકો લ્યો થોડોક દંડો હોય છે તમે કે આ દારૂ વાળા દંડક થઈને ફરો છો, નકરા ફોટા રીલો હારી બનાવ, કાંઈક દંડો લ્યો, કા દારૂ વાળા કાઢો કા ખાતર વાળા લાવો, બે માંથી એક કામ કરો. પણ મિત્રો, મારી તમને વિનંતી છે કે આપણે આપણો આત્મા જગાડવો પડશે. મેં ગુજરાતનો આત્મા જગાડવા માટે સુરતમાં પ્રયત્ન કર્યો તો પાયલબેનની ઘટના બની ત્યારે બધી જ જગ્યાએ જો અમારો હાથ ટૂંકો પડે તો અમારું દિલ દુખે છે કે હાલો અમારો હાથ ટૂંકો પડ્યો, બેન માટે અમે કઈ કરી ન શક્યા તો અમે અમારી જાતને સજા કરીશું કે કાંઈ વાંધો નહીં, લોકોનો આત્મા જાગવો જોઈએ. અમે એ પ્રયત્ન કર્યો અને આજ દિવસ સુધી તમે બેશરમીની હદ જુઓ, સરકારમાં બેઠેલા માણસોની એક નયા પાંચિયાનો ન્યાય નો મળ્યો. તમે બધા વિચારો કે આવું છે, કોઈ બજાર બને છે, એમાં ભ્રષ્ટાચાર થાય છે, બ્લોકના કામમાં કે ગટરના કામમાં કે સ્ટ્રીટ લાઇટના કામમાં, ગામનો કોઈ જુવાનીઓ ઊભો થઈને તલાટી મંત્રીને ફરિયાદ કરે કે ભાઈ આ ગામમાં બ્લોક નખાય છે એમાં ખોટું થઈ રહ્યું છે, તો તલાટી કોના તરફેણમાં હોય? ઓલા જુવાનિયાની તરફેણમાં કે ઓલા ચોરની તરફેણમાં? તમારું શું માનવું છે? ધારો કે ગામની સીમનો કોઈ પ્રશ્ન બને કે ભાઈ સીમમાં જવાનો કેડો, મામલતદાર કોની તરફેણમાં હોય? આમ જનતાની કે ગુંડાઓની? કાયમનો અનુભવ શું છે આપણો? કહો તો ખરા. ટીડીઓ, ધારો કે ગામમાં કે તાલુકા પંચાયતને લગતો પ્રશ્ન આવ્યો, ધમકાવવામાં.